બારડોલી તાલુકાના મઢી ખાતે તારીખ 30/11/2024ને શનિવારે ભક્તિધામ મંદિરે શિવલ રુદ્ર તથા નારાયણ બલી સામૂહિક પૂજાનું આયોજન થયું, જેમાં 25 યુગલોએ ભાગ લીધો હતો. લગભગ 150 વર્ષનો આ અતિ પૌરાણિક મંદિરમાં ભવાની અર્ધનારેશ્વર મહાદેવ સ્વયંભૂ પ્રગટ થયા છે. સાથે મંદિરમાં નવગ્રહણી પણ સ્થાપના કરેલ છે. વગડામાં આવેલું આ મંદિર ચમત્કારિક છે અને અહીંના લોકોનું સ્થાનનું કેન્દ્ર છે. મંદિરમાં દર શનિવારે તથા અમાસે ભક્તોની ભીડ જોવા મળે છે. સાથે કારતક ચૈત્ર ભાદરવી અમાસે સર્વપિતૃ શ્રાદ્ધની સામૂહિક પૂજા, તદ્દન નજીવા દરે કાલ સર્પયોગ, ગ્રહણ યોગ, શ્રાપિત યોગ જેવી કર્મ પૂજા પણ દર માસે થાય છે. મંદિરમાં એક પ્રમુખી પીપળો છે, જેમાં ભગવાન ગણેશજીની આબેહૂબ કૃતિ પણ પ્રગટ થઈ છે, જે પણ એક આકર્ષણનું કેન્દ્ર છે. મંદિરમાં અમાસ, નવરાત્રિ, શિવરાત્રિ તથા શનેશ્વર જયંતિએ વિશેષ પૂજા તથા મેડિકલ હેલ્થ કેમ્પ તથા ભંડારાનું પણ આયોજન થાય છે. મંદિરમાં દેવા ભક્તોની મનોકામના પૂર્ણ કરતા હોય તથા અસત્ય રોગો પણ અહીં માનતા રાખવાથી પૂર્ણ રીતે મળતા હોય છે. મંદિર લોકોની શ્રદ્ધાનું, આસ્થાનું મુખ્ય કેન્દ્ર છે. સર્વને એક વખત મંદિરમાં દર્શને આવવા આમંત્રણ છે. મંદિરના ટ્રસ્ટી દિલીપભાઈ મેસુરિયા, રમણભાઈ પટેલ, નીતેશભાઈ મેસુરિયા, અનિલાબેન, નીતાબેન તથા ગીતાબેન તથા અન્ય ટ્રસ્ટીઓ હાજર રહ્યા હતા. Reporter Anjesh Parikh, AB48 News, Madhi.